જય હિન્દ મિત્રો, હું આવી ગયો છું અત્યારે ખડીર ગઢડા. એક સમયનું આ રાજધાની હતું આખા ખડીરનું, બરાબર. આ જબરજસ્ત અહીંયા આવતે જ આપણને એવો ભાસ થાય છે કે ખરેખર આ સુરવીર ભૂમિ. બાપાને પૂછીએ, બાપા આ હેના આ હેના પાડિયા એવું લાગે?
રામ ને હા, જેનો એક છે બે.
બધા ઘોડેસવાર છે ના?
ના ના
આ છે, આ પાસે રહ્યો ને પેલો જ.
હા આ હા જે બે હા હતા.
બે બે હાંડિયા. ઓ હા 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 હા, ઘોડા જેવા દોર્યા છે ને એટલે. આ હેના હેના છે ખબર નથી કા?
હે
આ પારિયા હેના હેના ખબર નથી.
એ ઠકરી ને બે આ
આ બે અને આ હા હા હરદે રે આવી આવશે.
આ એક આયરન આપણો છે અને એક તમારો રબારીનો છે લગભગ કે છે હો.
હા, હોવે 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 હોવે.
એમ કે
પછી આ અહીંયાથી હવે આ ગઢ છે ને આ રીતે એમ આજે ભાગર છે કા?
આ ગઢ આ હામી ભાગ રહી. હા હા છે.
હવે હવે તમે અહીંયા બેસીને થોડીક મોટી મોટી વાત સમજાવી દો હમણાં. અહીંયા કેમ કેમ આ પેલા કોણ હતા અહીંયા?
પહેલાં એ મુસલમાન રાજ હતો, સમજ્યા ને?
અચ્છા, એ એ કેવા તમે પેલા ને પેલા એ નામ લીધું ને? આ
એ મુસલમાન રાજ તો મુમલ મઠલાનું. પછી અહીંયા આ સિંહ આયા પાકિસ્તાનમાં છે.
હોવા હોવા.
પછી અહીંયા રાજ કરવું પછી અહીંયા અને વઢી ભરી અને એને કાઢ્યા,
અચ્છા, મુસલમાન કાઢ્યા સિંધલે.
સિંહને કાઢ્યા. સિંહનો રાજ હમણાં હમણાં સુધી હતું. હવે બિચારાનું જો નકર આ રાજ ખડીરનું આખું એનું.
હા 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 હા. પછી
અને આ રાજધાની ગઢડા છે,
આ રાજધાની ગઢડા હતો.
હા, ગઢડાની
અત્યારે ખંડેર બની ગયું છે.
હા, એ એ પરાથી પરાથી કીએ પાસેથી તોપ મારી હતી પેલા?
હવે ખંડોર બની ગયું, નકર આ બધું એનું. એ પેલી મારી આમ છે, એમણે ન લાગી.
હા,
આ દાદો હારે બેઠા છે. પછી મારી આ થમી કોઈ
આડી ભડંગ દાદેથી એને પ્રતાપ આ પાસે ન લાગી પેલા.
ન લાગી, આ વચ્ચે બેઠા હતા.
હા,
પછી આમથી લાગી, આમથી ઘટ પર લપા તોડ્યો.
અચ્છા, તમારા ભાઈ કીધું પેલું ને પેલું ઘણી ઘણી તોપ મારી એટલે પરાથી બાખો છું
ઓ આ થમી કોઈ હા કોકરો હા હા હું તોડ્યો. અને એ હેઠા ભોયરા હતા.
એમ
આ છડતા ને આ એને માર્યા એને એ ખબર નથી કે મારે ભોરા છે.
એમ બરાબર. આ ભોંયરાની અંદર ઢરી જલ.
રહી જઈએ આ એના બંધામાં સડીને રહી જઈએ.
હા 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 હા, બરાબર.
પછી અહીંયા માર્યા સરતાને.
પછી એ મુસલમાન એ હારી ગયા.
હા હાર્યા પછી હાર્યા પછી ભાગી
અચ્છા, પછી અહીંયા સિંધલે પોતાનું જમાયું.
પોતાનું એનો રાજ હતો ને સિંહનો, આખું રાજ એનો હતો.
હા હા હા. ના ના, એના પહેલાં તો મુસલમાન હતા.
મુસલમાન હતા.
પછી આમાં એ તમારે જે બે ચાર નવ ડોકરા આમાં કેમાં એ આવી ગયા ને કાંઈ?
એ એને મદદ દીધી સિંહલાને કે તમે ટેકો દો, આપણે બધા કઈ રાજ આપ લઈ લઈએ આપી એમ લીધો.
બરાબર, આ સિંધલાના. હા, હંપીન. વાહ વાહ.
અને પછી ગણેશપુરમાં અમે જમીન કાઢી દીધી.
હોય
એ ઈ બાબા કેમ કેમ તમને પછી હક
એ થોડી હેઠો બધો અમારો હક
એમ
ગણેશપુર ઓઢું.
ઓટો
એટલે એ પછી તમે કીધું ને તમા ત્રાંબા પથ્થરને એમ આ સિંધલે લખી દીધો.
હોય લેખ. હા, થોડી હેઠો તો ભેં ગણી પે નવ જણ ગણી પે વસ્તી ઓછી હતી.
હોવે હોવે,
એ ઘર અમારા બે એક બે એકાદ હતો.
બરાબર બરાબર.
ગાયો છે ત્રણ ચાર કાળો ડોકરો હું રહેતા, બીજા અમારા ડોકરા અહીંયા રહેતા. આ ભેણી અમારી આ હેઠી હા, નહીં
એમ આ આ નીચે. અને આ પરા શિયાનો વાહ કીધો કે
બતાવશું તમને.
એ આ યોગનો એનો આજે આપણે હાલે આવી.
ઈ દરબાર ઈ શિયાનો વાહ હતો.
હા, આ સીટ લે પર વાહ્યો.
આ આ ગઢ મેન અહીંયાનો.
હા, મેંડિયાનો
અને પેલા આનો સણતર કામ કરનાર એ બધા પેલા મુસલમાન ભાઈ.
એ ઈ રે. હા, મુસલમાનનો
અચ્છા, એ મુસલમાન ક્યાંથી આવે? એ કાંઈ કોઈ કે?
એ એ એ ખબર નહીં.
એ જૂનું રાજ અહીંયા હતું એનું.
હે
જૂનું રાજ એનું જ્યાં જોવો પીર જ છે, આખી સીમમાં પીર, રોગો પીર, એટલે મુસલમાન રાજ હતો.
હા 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 હા
પણ પછી આ એને કાઢ્યા એ
હા, એ તો ભાઈ ધરતી માતા છે જેનો.
કૌરવ બદલાવે.
હા
હા, જો
હવે આપણે આગળ બધાના ખંડરના સીન લઈએ.
કા રબારી છે, રબારી મોમાય પૂજે ટોળામાં.
હા, એમ હમ એમ
મોમાય એ રબારી ક્યાંના લો છણવાના એ ભાગ્યા કરમટા, એ લોડાના કરમટા.
હોય. હા, હો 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 હો.
એની જમીન આજે છે. ભેણી છે અમારા પાસે રહી આમ દખણડી નાના ભેણી અત્યારે ઊભી છે.
ખંડેર છે કે હવે? હે હે હવે આ રહેતા નથી બધું ખંડેર.
ના, કોઈ નહીં, કોઈ રહેતો નથી. ભગત હતો,
આ કેટલા પહેલા અત્યારે વસ્તી હતી ને અત્યારે કેટલે રહે?
કાંઈ નહીં,
એટલે વીસ ટકા રહે કે વીસ ટકા નહીં?
બે ટકા નહીં.
એમ બધા ભાગી ગયા.
હમ ભાગી ગયા ભીડ છે ને વીસ દસ પણ બાર ભીડાના એક ઘર આપણું, કાંઈક મુસલમાન એક બે ઘર ઠકરિયાના, બધું ભાગી ગયું.
એમ તો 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 એમ
પછી છાંટો લાગ્યો ને એવો, આ આ ટપણીમાં સિંહ લઈને આપ્યો છે, પાણી ન પીએ ટપણીમાં.
એમ
ફકીરાની કોઈ લીધો આપ્યો, થાણા કાપીને છાંટ્યા ભીડમાં, પાણી ના પાડી દીધું.
અચ્છા, હા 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 હા, અચ્છા અચ્છા.
એમાં
તો તો આ ધરતી માતાને કેટલા ઇતિહાસ પડે.
કીટ
હવે તમે આ મુના આ ગઢ વતાડો, આ ઉ એનો દ્વાર રહ્યો ઈ.
ગાડી જો પડી તો ગયો છે, માલ કોઈ છે નહીં કાંઈ.
હા, પણ જરીક જાય માઇલી તો જોઈ તો કોઈ નીકળે ઈ પાસે નહીં હલે બાપા.
હા હા, અહીંયા જોઈ હાલે આ ભાગરી જો પર માય તો ઠરે મેં નથી
ના, આમથી આમથી જાય. આ મંદિર એનું છે બાપા?
થયું ના શંકરનો
આ રહ્યું. આ શંકર ભગવાન બેઠા છે, શિવ મહાદેવ.
અહીંયા પલ્લા પાસે હરીફરનો.
આ આ આ બધું આ જૂનું મંડાણ છે બધું એમ?
આ બધું જૂનું. એટલે આ તો શું છે, આ રહ્યો ને આ મુસલમાની અમારે ધાવ એનો રમે અહીંયા, અને એનો ઘોડો દાવ ઘોડા ધાર કહેવાય છે.
હા હા, બરાબર બરાબર. હા હા, હવે હાલો આપણે એવું દ્વાર જોઈએ આવીએ.
ઉવા
હવે આપણે જઈએ છીએ.
હું આ ભાગર મેંડા
હા, મેન ભાગ જોઈએ આપણે. હવે એ કેટલા વર્ષ પહેલાની
હું મારે ઈ આમ નડે,
હપેલ પહેલાની આ આખા ગઢનું મેન દ્વાર.
આ મેંડા રહી
હા, હવે ત્યાં જઈને
આ હા ઘટે તો આ બધા પાણા કાઢી ગયા.
આ કોર્નર પડતું હોય એવું.
હા, મેંડા
હા, પણ અહીંયાથી અહીંની ઊંચાઈ લગભગ સો ફૂટ જેટલી છે.
બધા પાડી નાખ્યું, બધા પાણા લઈ ગયા.
હા,
અમારા ગામ અમારા ગામને પાણો નથી દીધો ભાઈ.
એમ.
આ ગણેશપુரம் રતનપુર અમારા ગામ પાણો નથી દીધો.
હા હા હા, જે તે ટાઈમે કેટલી ભવ્યતા રહી છે, જબરજસ્ત.
ભાઈ ઘણો ઊંચો છે તો ગામ ગામ આવીએ ને ગામ ગામ દેખાતો.
ગાંગતા ગાંગતા બેઠો માતા ઉંથી આ દેખાતો એમ.
હા, દેખાડો એક સાવો આટલો ઊંચો હતો
ઓહો, તો તો જાહો જલાલી ને ભાઈ.
મોરો.
હવે આપણે જઈએ, હું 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 વધ્યું છે
હું કાંઈ નથી વધ્યો, પણ વધ્યા કરે હું કહીએ
એમ તરિયા ઝાટક. પણ આ તો ડુંગર દેવડો થઈ રહ્યો છે આખે આખો.
પડી ગયો ને.
એમ એ ભોંયરાની તમે કહેતા ને એ ડરી ગયા, પણ તોય કાંક તો કહો
હમ પડી ગયો. એ મારે બધા ડરી ગયા. કાંઈ નથી, કાંઈ નથી.
કાં અહીંયા તો હતો ચા હતા ભોંયરામાંથી ચાથી નહીં.
એ ભોળો મેં નથી દેખ્યો ભાઈ.
એમ
ના, હું મારી ધરી લઈને કોઈ દી
હા હા હા
એ કહેતા ભોંયરા છે. આ કાંઈ એ જ તોડ્યો હતો.
હો, ક્યાંથી તોડ્યો આ બાખુરી?
આ આ આંખો નહીં.
એમ
અને આ આગળ જો કૂવો પણ ગામનો પિયાવો,
આ ગામનો મેન.
આ મેં પિયાવા.
એમ
હા, અને અહીંયા તોડ્યો હતો.
અચ્છા, પેલા ને પેલા ક્યાંથી તમે કીધું? હવે હમો કહો એટલે આપણે દેખાય.
હે એનો હા અહીંયા તોડ્યો.
આ અહીંયા અહીંયા
આમાં હું રાખી ટોપ અને હું સીધો તો આમ ત્રાસ માથે
ચા? હા, એ ત્રાળની માથે અહીંયા કેટલો શેઠ ખેતરો આવે છે?
હશે બે ખેતરા.
બે ખેતર ઉંથી તોપ મારી સીધ લે અને આ બાખું પડ્યું.
હા હા હા, હું અમારે આ તોડી ઈડલી. હા, આ પાડું પડ્યું અહીંયા હાકું.
અચ્છા અચ્છા, અહીંયા
અને આ ગામનો પિયાવો છે અને લગભગ કુંડિયું હશે અવાર હારે બરાબર બધા થઈ ગયા.
આ કુંડીનો અવાડા કાંઈ દેખાતા નથી.
આરે આરે આરે
હે હું આ રહ્યા તો
આ આ રહ્યા આ રહ્યા આ કુંડી ને આ અવાડા ને બધું વિખાઈ ગયું.
હા, હું આ વી થાય આ રહ્યા તો આમ આમ અમે પોતે પાણી પાય.
અચ્છા અચ્છા, એટલે પેલા પેલી બાજુ ફાયરિંગ કર્યું, હું મેળ ના આવ્યો.
હું હજી ન કર્યો ના આવ્યો.
હે એમ બરાબર.
પછી આમ ફરી ગયા. આ દાડો હા માર્યા ને એમાં વચ્ચે આવતા હતા.
હા હા, એટલે એ ક્યાંક ને ક્યાંક આ દેવનો એને એમ કે ભાઈ આ
હવે જ નહીં વચ્ચો વચ
એટલે ક્યાંક હું આ તોપ પડે ને તો એ નુકસાન થાય, એટલે અહીંયાથી આ ગઢ તોડ્યો.
અહીંયા તોડ્યો.
આ સિમેન્ટ વાળો છે, કોરા પાણે સડો
સમજ છે જૂનો
જૂના જમાનાનો.
ધરનો ધર્મ સમેત પડતો ધોળો.
હે હે એમ અચ્છા
અમે બીજો નતો, તમે સારો હતો.
એમ
આ તો દૂર થઈ ગયો.
હવે આપણે ઉપર જઈને જોઈએ. હવે હાલો ભેરા હાલવું નથી.
હા ના, હું અહીંયા બેસી તમને જો મારે તો કાંઈ નથી, બધું ડેટાઈ ગયો.
હે એમ હા, જરીક જોઈ તો ખરા, જો કાંઈ દેખાય છે કાંઈ.
હા હા, જોઈ લો. ના, કાંઈ નથી દેખાતું.
એમ હવે આપણે ઉપર જઈને વીડિયો ચાલુ કરીએ. અહીંયાથી સૌ પ્રથમ વાર બાપાએ કીધું ઇમોટપ કે પેલબાથી ફાયરિંગ કરેલું, પણ ત્યાં કોઈ દેવસ્થાન વચ્ચે પીડાડો કે ગમે તે કોઈ દેવસ્થાન, શંકર ભગવાન કે ગમે તે દેવસ્થાનનું આડું આવતું હતું, ત્યાંથી એ લોકો ફરી ગયેલા અને આ બાજુથી ફાયરિંગ કરેલું બે ખેતરમાંથી. અને સૌ પ્રથમ વાર અહીંયાથી સિંધલ ઘૂસેલા દરબારો અને મોમેડિયન શાસન ઉપર અટેક કરેલું. એ જ જગ્યાએથી આપણે પસાર થઈ રહ્યા છીએ. અને અહીંયા આમાં ક્યાંય ઘુસાય એમ નથી, પણ ડરી ગયું લગભગ.
તો ડરી ગયો છે.
ઓળું પડું દશરથ કેટલામાં છે તો
હા, બે કિલોમીટરમાં હશે
આ આ અંદરનો અંદરનો મેન ભાગ બે કિલોમીટર ના હોય,
મેઇન ભાગ. ના, મેઇન ભાગ બે કિલોમીટર નહીં હોય,
આ પાંચસો ફૂટ આમ કે પાંચસો ફૂટ આમ આશરો એ છે, બરાબર.
બસ એવું હશે.
આ હવે તમને જરાક બતાવી દઉં, હાવ ધ્વસ્ત થઈ ગયો છે. અને આ ઘરની દિવાલ છે અઢી ત્રણ ફૂટ પહોળી, અને આ વ્હાઈટ સિમેન્ટ એ વખતનો, બરાબર.
અને અહીંયા જે મેન દ્વાર હતો ગઢનો તે બાપા કે અહીંયા હતો, પણ બિલકુલ જમીન દોસ્ત થઈ ગયું છે. અને જુઓ છો કે કોકે અવશેષ પણ જોયું, નજીક જઈને બતાવું, ક્યાં ને ક્યાંય આ ગઢનો દ્વાર એમ આપણા અંદાજ લાગી રહ્યો છે ને અહીંયાથી ઘુસાતું હશે, પણ મેન દ્વારેથી સેના ઘૂસી શકતી નથી. ને ક્યાંય ક્યાંય વાં ત્યાંથી આથમણી અને ઉત્તર દિશાની ખૂણમાંથી ડગરું પાડેલું છે, ત્યાંથી સેનાનો હુમલો થયેલો છે. અંદર ઘુસાયો નથી, પણ પહાડ જેવડો અત્યારે આ પણ ગઢ લાગી રહ્યો છે. છેલ્લી ક્લિપ તમને બતાવી વિડીયોને વિરામ આપી દઉં કે આજ દિવસ સુધી આપણી આ ધરોહર બિલકુલ સુમસાન વિરાન પડી છે. આ ખડીરનું આ આવી અસ્તિત્વમાં આ ગઢ છે ખડીરનું. આમાં જે પણ રાજના માણસો અને સેલિબ્રિટી કહી કે આપણે રોયલ ફેમિલી કહી કે મેન જે પણ રાજા જેના હાથમાં સત્તા હોય એનો અહીંયા વસવાટ એ ટાઈમ હશે. પણ જેને કહેવાય રાજધાનીમાંથી અત્યારે ગામડું બની ગયું છે. સમય જાતા કોઈનું અસ્તિત્વ આ દુનિયાના સરખા દિવસો ગયા નથી. તો પાંચસો કિલો પાંચસો ફૂટ આમ ને પાંચસો ફૂટ આમ એવો અંદાજ છે. તો હવે બીજું કાંઈ હશે આ તો આપણને કંઈ વિશેષ માહિતી નથી. જુઓ છો કે અહીંયા પણ આની આખી પહાડ જેવડી ઊંચાઈ જોતે તેમ લાગે છે કે બહુ મોટો ભવ્ય રહ્યો છે એ ટાઈમે, બરાબર ને? આવી રીતે આ થઈ ગયું ગઢડા. ગઢડા ખડીરમાં ઘૂસો એટલે ફેમસ ગામ છે, રોડ ઉપર જ આવે છે. અને આ રોડ સામે ધોળાવીરા ગયો, સામે પણ પુરાણું મંદિર છે, પણ હવે ત્યાં આપણે જવું નથી. અને ખડીરમાં લગભગ રાપર અહીંયાથી પચાસ સાઠની કિલોમીટરની દૂરી ઉપર છે રાપર તાલુકો. અને અહીંયા આવી રીતે આ ખંડેર બિલકુલ ગઢ જમીન દોસ્ત થઈ ગયેલ પડ્યો છે. તો હવે ફરી આપણે કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું, ત્યાં સુધી જય હિન્દ.